હવે શિવજીના આશીર્વાદ મેળવવા જઈશું અમદાવાદ જિલ્લાના દસક્રોઈ ખાતે, કે જ્યાં શિવજી બિરાજમાન છે ધારેશ્વર મહાદેવના નામે. 700 વર્ષ પ્રાચીન એવા આ અનોખા શિવાલયમાં એવું કહેવાય છે કે વર્ષો પહેલા રામેશ્વર ગિરી બાપુએ તપસ્યા કરી હતી. અહીં રામેશ્વર બાપુ કે જે પરમ શિવ ભક્ત હતા તેમની સમાધિ પણ આવેલી છે. તો આવો દર્શન કરીએ આ પ્રાચીન શિવ મંદિરના. દર્શન કરો દસક્રોઈના ધારેશ્વર મહાદેવ મંદિરના. 700 વર્ષ જૂનો છે આ મંદિરનો ઇતિહાસ. અમદાવાદના દસક્રોઈ તાલુકામાં આવેલું ધારેશ્વર મહાદેવનું મંદિર શિવ ભક્તો માટે ઘણું જ માનીતું અને ધાર્મિક સ્થળ ગણાય છે. મેશ્વો નદીના કિનારે અને ધારેશ્વર ગામમાં આવેલું હોવાથી શિવાલયનું નામ ધારેશ્વર મહાદેવ તરીકે અહીં પ્રચલિત છે. 700 વર્ષ પ્રાચીન એવા આ અનોખા શિવાલયમાં એવું કહેવાય છે કે વર્ષો પહેલાં રામેશ્વર ગિરી બાપુએ તપસ્યા કરી હતી. અહીં રામેશ્વર બાપુ કે જેઓ પરમ શિવ ભક્ત હતા તેમની સમાધિ પણ આવેલી છે. ધારેશ્વર નામ અંગે બીજી એક માન્યતા એવી પણ છે કે અહીં આવનાર ભક્તોના તમામ ધાર્યા કામો પૂરા થઈ જાય છે, જેથી ભક્તો હવે આ શિવાલયને ધારેશ્વર મહાદેવના નામથી જ ઓળખે છે. સોમવારે શિવાલયમાં દર્શન માટે ભક્તોની કતાર લાગે છે.
जब नदी की बाढ़ आई तो गांव पूरा यहाँ से हटके लगभग आधा किलोमीटर चला गया। फिर एक महंत तपस्या करते थे, पुराने जूने 700 साल पुराने, एक भारोट के चौपड़ा में नाम है इस जगह का, महाराज का भी जिंदा समाधि है।
વિશેષતા એ છે કે મેશ્વો નદીના કિનારે મંદિર છે. આ મંદિર લગભગ 700-800 સાલ પુરાણું છે. આની રોજ સવારે 4 વાગે સવારે આરતી થાય છે. મોટી સંખ્યામાં ગામજનો અહીંયા દર્શન કરવા માટે આવે છે. બીજું કે મંદિરની અંદર શિવરાત્રિના દિવસે બહુ ધામધૂમથી ઉજવાય છે ને લગભગ શ્રાવણ મહિનાની અંદર પણ ધામધૂમથી ઉજવાય છે. આ મંદિરની વિશેષતા બહુ બધી છે.
અહીં હનુમાનજીનું પણ આવેલું છે મંદિર. ધારેશ્વર મહાદેવની નજીકમાં જોડિયા હનુમાનજીનું પણ મંદિર આવેલ છે. એટલે કે અહીં શિવજીના દર્શન કરવા આવનારને હનુમાનજીના અનોખા સ્વરૂપના પણ દર્શન કરવા મળે છે. કારણ કે એવું કહેવાય છે કે આખા ગુજરાતમાં ક્યાંય પણ આ પ્રકારે જોડિયા હનુમાનજીનું મંદિર જોવા નથી મળતું, જે આ સ્થળની વિશેષતા પણ છે. આ મંદિરે દર શનિવારે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે.
આ ધારેશ્વર મહાદેવની જગ્યા એવી છે કે ધાર્યું કામ થાય છે. અહીંયા 60 વર્ષે પણ એક જણને પુત્ર આપેલો છે. ધારેશ્વર Mahadev એટલે ધવલેશ્વર Mahadev અહીંયા પવિત્ર મેશ્વો નદી કિનારે આવેલા છે. અહીંયા જોડિયા હનુમાન પણ છે, તે સિદ્ધ છે. આખા ગુજરાતમાં કહેવાય તમને જોડિયા હનુમાન જોવા નહીં મળે, પણ અહીંયા ચમત્કારિક ને સિદ્ધ જોડિયા હનુમાન છે. દર શનિવારે અહીંયા મેળા જેવું રહેશે.
આ શિવાલયની વિશેષતા એ છે કે અહીં આવેલી મેશ્વો નદી શામળાજી નજીકથી પસાર થતી હતી, જેમાં ડાર્ક નદીનું વહેણ સીધી દિશામાં જતું હોય છે, પરંતુ ધારેશ્વર Mahadev પાસેથી પસાર થતી આ એકમાત્ર નદી છે જેને Mahadev વચ્ચે પોતાનું વહેણ બદલીને પૂર્વાભિમુખ તરફ વહેણ કર્યું છે અને મંદિર તરફ વળાંક લઈ લીધો છે. દૂર દૂરથી ભક્તો આ શિવાલયમાં દર્શનાર્થે ઉમટે છે અને અહીંની પ્રાચીનતા અને મંદિરની દિવ્યતાને માણીને ધન્યતાનો અનુભવ કરે છે. જોકે શિવાલય કોઈ પણ કેમ ન હોય, ભક્તોની આસ્થા Mahadev પ્રત્યે ક્યારે ઓછી થતી નથી. મનોકામના પૂર્ણ કરતા હોવાથી ધારેશ્વર Mahadev આજે ભક્તોની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. મંદિરમાં ભક્તોમાં એક જ નાદ સંભળાય છે, HarHarMahadev. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.